વિદ્યાર્થીઓ અને વાલીઓ, એમસીસીની વેબસાઇટ પર અને આપણી ગુજરાતની વેબસાઇટ પર અપડેટ આવી છે કે ટાઈમ શેડ્યુલ જે છે, એમસીસીએ ઓલ ઇન્ડિયા કોટાનું રજિસ્ટ્રેશનનો સમય વધારી દીધો છે. અઠ્ઠાવીસ તારીખ હતી, એની જગ્યાએ એકત્રીસ જુલાઈ કરી દીધી છે. તેના કારણે એનું રિઝલ્ટ જે એકત્રીસ જુલાઈના આવવાનું હતું તે હવે ત્રણ કે ચાર તારીખ સુધી આવશે અને એના કારણે આપણા સ્ટેટની કાઉન્સેલિંગનું રિઝલ્ટ પણ મોડું આવશે અને અધર સ્ટેટ્સની કાઉન્સેલિંગનું રિઝલ્ટ પણ, ફાઇનલ રિઝલ્ટ જે હોય છે એ મોડું આવશે. એટલે હવે એડમિશન કમિટી પણ આપણું ગુજરાતનું રિઝલ્ટ જ્યાં સુધી ઓલ ઇન્ડિયાનું ડિક્લેર ના થાય ત્યાં સુધી ના કરી શકે. એટલે ચોઇસ ફિલિંગ આપણી ત્યાં આવી જશે, પણ રિઝલ્ટ ઓલ ઇન્ડિયાના ડિક્લેર થવા પછી જ આપણા ગુજરાતનું ડિક્લેર થશે. અને આવું કાઉન્સેલિંગમાં ઘણીવાર થતું જ રહેશે. એમસીસી આવું જ કહેશે કે many request being received from candidates, the competent authority has decided to extend the schedule of round one, કે ઘણા બધા છે ને ફોન આવ્યા, ઘણા બધા ઈમેલ આવ્યા, ઘણા બધા સ્ટુડન્ટ્સે કહ્યું, ઘણી બધી કોલેજોએ કહ્યું, એટલે એવું બધાના કારણે અમે આ રીતે રિક્વેસ્ટ આવી છે એટલે અમે આ ટાઈમ વધારીએ છીએ. એટલે ફર્સ્ટ રાઉન્ડમાં આવું થયું, પછી સેકન્ડ રાઉન્ડમાં બી આવું થશે, થર્ડમાં બી. એટલે જે ટાઈમ આપે છે ને તે ટાઈમ મુજબ પછી કરી શકતા નથી. આ પછી ડેટ એક્સટેન્ડ થતી રહે છે. પછી નવું પછી ટાઈમ શેડ્યુલ આવી જશે. હમણાં જે જૂનું છે ને એ પછી કેન્સલ થઈ જશે. જો વધારે વિલંબ થશે ને આમાં, તો પછી એ લોકો નવું કાઉન્સેલિંગ શેડ્યુલ ડિક્લેર કરશે કે ભાઈ, હવે જે છે ને હવે આ રહેશે, પેલું જૂનું ગયું, હવે નવું અમારું સમયપત્રક આ રહેશે. એટલે આવું થતું રહે છે. બધાને વિનંતી કે આ કાઉન્સેલિંગ એવી વસ્તુ છે ને, આ ધીરજવાળી વસ્તુ છે. અહીંયા ફટાફટ કંઈ થતું નથી ને આપણી મરજી અનુસાર કંઈ થતું નથી. આપણે ઈચ્છીએ કે જલ્દી આવી જાય, પણ એવું થતું નથી. કંઈ ને કંઈ કંઈ ને કંઈ આવતું જ રહે છે. આવી નોટિસો એમસીસીની વેબસાઇટ પર આવતી રહેશે ને એમસીસીની જે આવશે તે અહીંયા આપણે ગુજરાતની વેબસાઇટ પર આપવા માટે એ લોકો પણ બંધાયેલા છે. એ લોકો પણ અહીંયા આપતા રહેશે કે ભાઈ, આના કારણે ડિલે થાય છે, અમારો કોઈ વાંક નથી.